નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું vijay nakiya અને મારી સાથે છે તમારા લોકલાડીલા એવા પ્રિય એવા મેડમ, એટલે કે ટીશા મેડમ. આજે તમારી સમક્ષ એક સરસ મજાનો વિડીયો લઈને આવ્યા છીએ કે જેમાં કોઈ પણ વ્યક્તિ સાથે જ્યારે ઇંગ્લિશમાં વાતચીત કરવાની થાય, મતલબ કે અનનોન પર્સન સાથે હોય, ઇવન તમે કોઈ હોટેલમાં જાઓ, ઇવન તમે કોઈ પણ એરપોર્ટ પર જાઓ, કોઈ પણ જગ્યાએ જાઓ, અનનોન પર્સન સાથે વાતચીત કરવાની થાય કે ફોન ઉપર વાતચીત કરવાની થાય તો કઈ રીતે કરવી, એના માટે હું અને મેડમ બે અલગ અલગ કેરેક્ટર છે એ પ્લે કરવાના છીએ. So are you ready?
Yes.
Okay, તો અમે આજે આ સરસ મજાનો લેક્ચર લઈને આવ્યા છીએ. અલગ અલગ નાના નાના ટચુકડા એવા ડાયલોગ્સ આવશે, એમાંથી તમને ઘણું બધું શીખવા મળશે અને કઈ રીતે વાતચીતની શરૂઆત કરવી, કઈ રીતે કઈ જગ્યાએ વાતચીત કરવી, એ અલગ અલગ પ્રકારના અ, નાના નાના ડાયલોગ છે એ લઈને આવ્યા છીએ. તો શરૂઆત કરીએ મેડમ. તો હવે ઓલું જે એ એ તમારે કહેવાનું શું, મતલબ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા
વિડીયોની શરૂઆત કરી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
અને ઓલું કોમેન્ટ બોક્સમાં
કોમેન્ટ બોક્સમાં લાલ કલરનું હાર્ટ નહીં.
હા ઈ મૂકવાનું ભૂલતા નહીં. એનાથી અમને ખબર પડે કે યાર તમે અમારા વિડીયોને કેટલો પ્રેમ કરી રહ્યા છો. તો પ્લીઝ પ્લીઝ એક દિલડું તો આપી દો કોમેન્ટ બોક્સમાં. ઓકે, તો શરૂઆત કરીએ. સબસ્ક્રાઇબ કરી દેજો સાહેબ. શરૂઆત કરીએ સાહેબ. મેડમ, તો અંગ્રેજીની તમામ મૂંઝવણ મૂંઝવણો છે ને, જે કંઈ પણ અહીંયા કંઈ પણ હોય, ઘણીવાર એવું થતું હોય કે કોઈ પણ વ્યક્તિ સાથે વાતચીત કેમ કરવી, શું કરવું, એ તમામ પ્રકારના ડાઉટ્સ ક્લિયર થઈ જશે, જાતા નહીં. ઓકે, શરૂઆત કરીએ. એની પહેલા મારે તમને એક સરપ્રાઈઝ આપવી છે. એક સરપ્રાઈઝ આપી દો.
Sir, I am so excited.
You are so excited and they are also excited. તો કહી દઉં છું. તો સૌથી પહેલા કરું છું, હાલો, તો સૌથી પહેલા એકદમ ફ્રી ફ્રી ફ્રી. કે દિવસના કહેતા હતા સાહેબ ક્યારે પાછા યુટ્યુબ પર લાઈવ આવશો, તો ફાઇનલી હું આવી રહ્યો છું. ફાઇનલી હું તમારા માટે આવી રહ્યો છું super fast fifteen days spoken English course લઈને, અને ઓનલી ને ઓનલી આપણી યુટ્યુબ ચેનલ એટલે કે vijay nakiya યુટ્યુબ ચેનલ પરથી સત્યાવીસ જાન્યુઆરી, બરોબર છે, સત્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ સાંજે નવ વાગે.
Sir, હું બોલું, સાંજે નવ વાગે અને કઈ યુટ્યુબ ચેનલ પર?
કઈ યુટ્યુબ ચેનલ પર?
Vijay Nakiya.
હા, તો એ યુટ્યુબ ચેનલને શું કરી નાખજો, સબસ્ક્રાઇબ કરેલ રાખજો અને બીજા લોકોને શેર કરી દેજો કે ભાઈ સત્યાવીસ તારીખથી એકદમ બેઝિકથી એડવાન્સ લેવલનું પાછું શરૂઆત થવા જઈ રહ્યું છે.
Subscribe.
અ, મસ્ત મજાની ધમાકેદાર ફિફ્ટીન ડેઝની સરસ મજાની લાઈવ અને ફ્રી અને એકદમ ફ્રી આપણી યુટ્યુબ ચેનલ પરથી. તો જોડાશો?
Will you join? Yes or no, please?
Yes, obviously.
જોડાશો ને?
હા.
તો તમે જોડાવાના હોય તો કોમેન્ટ બોક્સમાં કહી દેજો. ઓકે, તો શરૂઆત કરીએ. સૌથી પહેલા તો સૌથી પહેલા છે કે ઇન્ટ્રોડ્યુસિંગ your self. મતલબ ક્યારેય કોઈ પણ વ્યક્તિને તમે મળો છો, માની લો કે હું ને મેડમ છીએ, અમે બે અજાણ્યા છીએ. આજે પર્સન વન હું હોઈશ, પર્સન ટુ મેડમ છે. હવે જોજો, જ્યારે તમે કોઈ વ્યક્તિ સાથે વાતચીત કરો છો તો શરૂઆત કઈ રીતે કરવી, એમની સાથે શું વાતચીત કરવી. અને મતલબ અમેરિકા વાળા હશે, જે લોકો જોતા હશે, કેનેડા, યુએસએ, મતલબ આ લોકોને તો કેવું હોય મેડમ, એવું મીઠું મીઠું બોલવાનું, please, excuse me, I am sorry, thank you, આવા માખણ લગાડવા વાળા શબ્દો તો
Thank you, sorry. એ લોકોને એવા વર્ડ્સ વારે વારે આવતા હોય, એક્સક્યુઝ મી.
યુઝમાં રાખવા જ પડે.
હા.
હા, એ ભેગા જ રાખવાના, ચોટાડ્યા જ જવાના જેને આવે. રેડી? હા, એટલે આજે એ રીતે અમે કમ્યુનિકેશન કરીને શીખડાવશું. એ જ રીતે તમે કોઈ પણ પર્સનને મળો છો અને તમે તમારા વિશે એમને કહેવા માંગો છો તો કઈ રીતે વાતચીત કરવી, તો શરૂઆત કરીએ. હું પર્સન વન છું અને આ મેડમ છે એ પર્સન ટુ છે. તો અમે એકબીજા સાથે મળીશું ત્યારે કઈ રીતે વાતચીત કરશું એ તમે પણ જોજો. ઓકે, સૌથી પહેલા લખેલું હશે, તમને વચ્ચે મળી જશે, એટલે ચિંતા નહીં કરતા. Ready? Hi, I am Vijay and what is your name, madam?
Hello Vijay sir, I am Tisha. Nice to meet you.
Nice to meet you too. Okay, and where are you from?
I am from Rajkot. How about you?
I am from Chotila. Okay, તો સમજાણું? આ એકદમ નો નાની એવડી નોની એવી આમ કહેવાય ને કે તમારું ઇન્ટર, હા, એના જેવી સરસ મજાની એક કહેવાય કે કોન્વર્ઝેશન.
નન્ના મુન્ના બચ્ચા.
આ તમારું ખાલી નામ એકબીજા સાથે અને ક્યાંથી તમે છો એટલી વાત પહેલા શરૂઆત કરી દેવાની છે. પછી બીજો ટોપિક આપણે લઈએ તો બીજો ટોપિક છે ડોક્ટર્સ ઓફિસ. હવે ડોક્ટર્સ ઓફિસ પર જ્યારે તમે જાઓ છો તો ત્યાં ડોક્ટર હોય અને તમે પેશન્ટ છો. તો હવે અહીંયા હું ને હું ડોક્ટર બનું અને તમે પેશન્ટ બનો કે તમારે ડોક્ટર બનવું?
ના ના, તમે ડોક્ટર બનો.
એટલે હું ડોક્ટર બનું છું, મેડમ પેશન્ટ બને છે અને પાછી સરસ મજાની રીતે પ્રોફ સાથે આ જોઈએ છે આખી કોન્વર્ઝેશન. તો હવે હું ડોક્ટર બની ગયો છું. જોવો છો ને તમે, આને શું કહેવાય કોમેન્ટ બોક્સમાં લખીને કહેજો, મને જ ખબર નથી. ઓકે, તો સૌથી પહેલા પેશન્ટ છે એ મારી પાસે આવે છે અને હું પહેલો જ પ્રશ્ન પૂછીશ. અહીંયા ભલે ગમે હોય પણ હું મારી રીતે પૂછી શકું. હા, અહીંયા એમ લખ્યું છે, "Hello, what brings you today?" તો હું એમ કહી શકું, "What do you have?" મતલબ તમને શું થયું છે? હવે ભાઈ દવાખાને આવ્યા છે તો કઈક કઈ હું મોજ કર, આ તો ટાઈમ નતો જતો, તમારી હારે બે ઘડી વાતચીત કરવા આવ્યા, <laughs> એવું તો ન હોય. એટલે આ ફેમિલી રિલેશનશિપ હોય તો બરોબર છે, બટ આવું હોય ત્યારે તો મતલબ "What do you have" એવો પ્રશ્ન પૂછે તો તમે મતલબ જે બીમારી હોય, અહીંયા મેડમને મતલબ શું થયું છે મેડમ?
હેડેક થાય છે સર.
હા, તો એને તમે કેવું હોય તો ઇંગ્લિશમાં કહી શકો.
I have been headache I have been having a headache for past few days.
હા, મતલબ એને એમ કીધું કે ભાઈ મને છે એ થોડાક દિવસોથી હેડેક છે, ચાલુ પૂર્ણ વર્તમાન કાળ છે.
Headache થાય છે, માથું દુખે છે બહુ.
અથવા તો એમ કહી શકે કે I have headache. તમે એવી રીતે કહી શકો, બરોબર?
I have હા,
આ થોડુંક એડવાન્સ લેવલનું આપ્યું, ચિંતા નહીં કરતા. પછી હું કહીશ, I C, મને દેખાય છે. How severe is pain? મતલબ સિવિયર એટલે વધારે, કેટલોક તમને વધારે દુખાવો છે. માઇલ્ડ એટલે એકદમ ઓછું અને સિવિયર એટલે વધારે.
ઓછો, વધારે.
તો હું તમને એમ પૂછું કે I C, મને દેખાય છે, આમ તમારે એક્ટિંગ કરવાની, મતલબ માથું બહુ દુખે છે. હા, okay, how severe is the pain?
માથું બહુ. It's a dull pain, but it doesn't go away. મતલબ થોડું થોડું પેન થાય છે પણ જાતું નથી, મટી મટી નથી જાતું રે.
હા હા, એટલે એનો કહેવાનો મતલબ એમ કે ભાઈ, થોડોક થોડોક પેઇન છે, બટ હાવ સાવ જાતું જ નથી, કે દિવસની હું ટ્રાય કરું છું, બરોબર? પછી હું એમ પૂછી, do you have any other symptoms? Symptoms નો મતલબ શું થાય?
કોઈ બીજા લક્ષણો છે?
લક્ષણો, બરોબર છે? બીજા કઈ લક્ષણો છે? માથા સિવાયનું કઈ છે? ડોક્ટર તો બધું પૂછે ને. હા, તો માથા સિવાયના બીજા કઈ લક્ષણો છે?
No, I just the headache.
ખાલી માથું જ દુખે છે. માથાનો દુ સોરી, માથાનો દુખાવો, માથું જ દુખે છે.
ખાલી માથું.
ઓકે, પછી હું કહીશ, I will check your vitals. Vitals નો મતલબ શું થાય ખબર છે? કે તમારી પહેલેથી કોઈ ટ્રીટમેન્ટ ચાલતી હોય, એની દવાઓ છે કે જે કંઈ પણ.
ના સર, તમે તમે માથું દુખતું હોય તો તમે પહેલા કઈ દવા લીધી હોય માથું મટાડવા માટે?
અચ્છા અચ્છા, હા હા હા, ઓકે, જોયું, મને નથી ખબર.
એને વાઇટલ્સ કહેવાય.
આ મેડમ પર ડોક્ટરનું ભણ્યા હોય એટલે ખબર હોય. હા, તો મતલબ હું એ ચેક કરીશ અને ત્યારબાદ છે એ આગળની દવાઓ હું આપીશ એન્ડ રિકમેન્ડ સમ ટ્રીટમેન્ટ. મતલબ કે હું પછી તને તમને છે એ ટ્રીટમેન્ટ બતાવીશ કે ભાઈ, શું છે અને કેવી રીતે છે. ઓકે, પછી તમે શું કહેશો?
Thank you, doctor.
હા, thank you welcome તો ભેગું જ રાખવાનું હો. આમાં અવાજ આવે છે? તક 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 આવે છે. હા, મતલબ આમાં સાંભળજો, ક્યારે મજા આવશે. ઓકે, તો જ્યારે પણ તમે કોઈ ડોક્ટર પાસે જાઓ છો તો ત્યારે આવી સરસ મજાની કોન્વર્સેશન થાય તો તમને ખબર પડવી જોઈએ કે કઈ રીતે એમની સાથે વાતચીત કરવી. હવે નેક્સ્ટ આગળ વધીએ તો હવે આપણે જવાનું છે મતલબ ordering food at restaurant. Restaurant કહેવાય કે રેસ્ટોરન્ટ કહેવાય?
Restaurant.
Yes, restaurant કહેવાય. આપણે તો કહેતા હોય રેસ્ટોરન્ટમાં જઈએ. ચલો, તો હવે હું બનીશ રેસ્ટોરન્ટ વાળો.
Sir, waiter.
અચ્છા, વેઇટર બનીશ. હા સાહેબ, વેઇટર. કોઈ ધંધા છોટા નહીં હોતા और ધંધે સે બડા કિધર મને તો. ઓકે, તો શરૂઆત કરીએ. મારો બીજો રોલ જોવો તમે. Okay, good evening, how can I help you, madam?
Hi, I would like to see the menu, please.
Okay, જો હું બની ગયો છું વેઇટર, તમે જોવો, મતલબ આમ કાયદેસર. Okay, sorry sorry sorry, how can I help you?
I would like to see the menu.
Okay, do you want to menu?
Yes.
Okay, ચલો, ઓર્ડર તો કરો મેડમ કંઈક.
I would like to have a pizza and cold drink.
Okay, એક પીઝા. મતલબ આવું ઇન્ડિયામાં હોય ને ત્યારે આવું રીતના થશે, પણ ધ્યાન રાખજો, આવું પીઝા ને બર્ગર ને આવું કાંઈ પણ છે એ ખાવું નહીં, બરોબર? પણ જ્યારે કોઈ પણ પ્રકારનો તમારે ઓર્ડર આપવો છે તો ધ્યાન રાખવાનું, I would like to, પહેલા તો તમારે મેન્યુ જોઈ છે તો તમે કહી શકો I would like to see menu.
Would like to I would like to see the menu.
Menu નહીં, મેન્યુ. શું કહેવાશે?
Menu.
Menu. ધ્યાન રાખજો અને શું વચાય. Okay, please, મહેરબાની કરીને.
Please, please.
પછી મેં કીધું શું? Sure, here is it. Here is it નો મતલબ શું થાય? આ લ્યો Madam, આ મેન્યુ તમને મેં આપ્યું.
Are you? Are you?
પછી મેડમે પાછો ઓર્ડર આપ્યો, thank you.
Thank you.
જો મતલબ તમને કોઈ એક ગમે એ નાની એવડી હેલ્પ કરે છે એટલે thank you તો તમારે કીધે જ રાખવાનું, કીધે જ રાખવાનું. સોરી ને thank you ભેગું જ લઈને રાખવાનું, કોઈ દી ઝઘડો જ ન થાય. રેડી? પછી શું કીધું કે yes and cold drinks.
I will have the pizza and cold drink.
એટલે પછી અહીંયા ઓર્ડર લખ્યો okay pizza and cold drinks. Okay, પછી હું કહીશ okay would you like anything else?
No, no, that's that's all for now.
Okay, હવે અહીંયા મેં પ્રશ્ન પૂછ્યું અથવા તો વેઇટર તમને પ્રશ્ન પૂછે કે વુડ you like to મતલબ એનીથિંગ, તમારે કાંઈ બીજું કંઈ જોઈ છે, કંઈ બીજું મંગાવવું હોય તો મંગાવી શકો છો.
એટલે તમારે બીજું કઈ જોઈ છે?
ઓકે, તો કસ્ટમર કહે છે no that all for, અત્યારે આટલું ઘણું, પેલા આટલું લઈ આવો પછી બીજું.
That's all for now.
પછી હું કહીશ great, your order will be ready shortly, મતલબ તમારો ઓર્ડર છે એ ટૂંક જ સમયમાં રેડી થશે, થોડીક વાર માટે રાહ જોવો. ચલો, અને આપણે તો અહીં કાઠિયાવાડમાં છે, હાલો ચલો દાબેલી મસાલા, મૈસૂર મસાલા, મસાલા ઢોસા, મસાલા પંજાબી મસાલા, બોલો બોલતા હોય શું પેલા ઊભો તો રે ભાઈ, એટલે આવું થાય. બટ જ્યારે તમે ફોરેન કન્ટ્રીમાં કોઈ પણ જગ્યાએ જાઓ છો ત્યારે આ પ્રોપર વેમાં એક વખત જોઈ લેવાનું, તો તમને ઓર્ડર કરતા આવડી જશે અને ઓર્ડર લેતા પણ આવડી જશે. ઓકે, ચલો તો નેક્સ્ટ આગળ વધીએ. એની પહેલા આ મારું જે સેટઅપ છે આખા આખું પહેલા તો હું સરખું કરી લઉં. ઓકે, <laughs> ચલો તો સૌથી પહેલા
Sir, pizza તો આપ્યો જ નહીં.
એ તમારા પીઝા, અચ્છા લ્યો પીઝા આવી ગયા છે મેડમના. ચલો એ કોલ્ડ ડ્રિંક જોડે ગઈ છે, ખરેખર કાયદેસરના પીઝા પણ અમે લઈ આવ્યા છીએ. લ્યો તમે મેડમ પીઝા ખાવ કે કે બરોબર છે. હા, પાછો હું નથી ખાવા માંડતો, હું તો આવું પીઝા ને એવું ખાતો નથી.
<laughs> ના ના, you can have.
ના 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 ના, I don't eat, હું ખાતો જ નથી. ઓકે, ચલો હવે સરસ મજાની રીતે આવું ફન વેમાં ભણશું તો લઈ આવ્યા આવું કંઈક નવું. તો એકદમ બેઝિક થી એડવાન્સ લેવલનું અંગ્રેજી જો તમારે શીખવું છે તો મિત્રો ખાસ ત્રણ કોર્સિસ અવેલેબલ છે, booster spoken English, booster spoken English two point zero અને બુસ્ટર spoken English જે રેકોર્ડેડ કોર્સ છે. ત્રણેયની પ્રાઇસ, આની પ્રાઇસ ચૌદસો નવ્વાણું રૂપિયા છે, આની નવસો નવ્વાણું અને આની સાતસો ઓગણપચાસ રૂપિયા પ્રાઇસ છે. આમાં દર શનિવારે લાઈવ લેક્ચર આવશે, આમાં દર મહિનાની પહેલી તારીખે લાઈવ લેક્ચર આવશે અને આમાં બધા રેકોર્ડેડ કોર્સ આવશે.
દર મહિનાની પહેલી તારીખે.
અને એક એક વર્ષના કોર્સ છે સાહેબ. એકદમ બેઝિકથી શીખવું છે ને તો જોડાઈ જાજો સાહેબ, રાહ શેની જોઈ રહ્યા છો, જોડાઈ જાઓ અને એકદમ બેઝિકથી અંગ્રેજી શીખવા લાગો. ઓકે, હવે માની લો કે ડિરેક્શન પૂછવી છે, કોઈ પણ જગ્યાએ તમે ગયા, કોઈ કન્ટ્રીમાં ગયા, પણ તમારે ડિરેક્શનનો મતલબ શું થાય?
રસ્તો, દિશા.
દિશા, રસ્તો, કે ભાઈ હું ક્યાંક ખોવાઈ ગયો હોય તો શું કેવું. ચલો તો હવે મતલબ કે અહીંયા તમે શું બનશો? હાલો કયો છે, પર્સન વન કે person two?
હું Person one.
Okay, ચલો તો હવે મતલબ મેડમ છે એ પૂછશે રસ્તો. ચલો મેડમ સ્ટાર્ટ.
ઓકે સર, ફરી જાઓ ને જરીક.
કઈ બાજુ? અચ્છા હા હા, મારે આવી રીતના ફરવાનું હતું. ઓકે, પછી શું કહેવાનું તમારે?
Excuse me, can you help me?
Yes yes please. હવે તમે એક વસ્તુ અહીં શીખા.
Excuse me.
હા, મતલબ જો જ્યારે પણ કોઈ વ્યક્તિ એમના કામ કરી રહ્યા છે, બે વ્યક્તિની વાતચીત ચાલી રહી છે, તો એમને કે આ આ રસ્તો કે એમ નહીં કહેવાનું. It is bad manner. Excuse me, excuse me sir, excuse me madam એવું કહેશો ને ત્યાં તો એ મતલબ એને ડબલું લઈને ભરવો પડશે, એવો ઓગળી જાહે.
પીગળી જશે.
સર, અહીંયા તો બધા કહે કે મોટા ભાઈ, આ રસ્તો ક્યાં છે?
હા હા, એટલે એમ નહીં, પણ મેનર્સથી તમે એમને વાત કરો. એટલે શું કીધું? Excuse me, can you help me?
Help me.
એટલે હું કહીશ હા હા. હું કીધું person two, sure, what do you want, what do you need? એટલે તમારે શું મદદની જરૂર છે?
Can you tell me where is the nearest bus stop?
જો, પેલા તેનો મિનિંગ શું થાય?
Can you tell me, તમે મને કહી શકો છો કે નિયરેસ્ટ મતલબ નજીકમાં નજીકનું બસ સ્ટોપ ક્યાં છે?
કે હા હા, નજીકમાં નજીક બસ સ્ટોપ ક્યાં છે? તો હું કહીશ પછી જો હવે જ્યાં હોય એ રીતે પેલા તો ગો સ્ટ્રેટ. ગો સ્ટ્રેટ નો મતલબ શું થાય?
ગો, સીધા જાઓ.
સીધા જાઓ. અહેડ એટલે સીધે સીધા આગળ હેલા જાઓ. પછી લખ્યું છે ધેન ટર્ન left.
Turn left.
પછી લેફ્ટ એટલે કે ડાબી બાજુ વળી જાજો. You will see, મતલબ તમે જોશો, તમને દેખાશે, the bus stop on your right.
The bus stop bus stop on your right.
Exact તમારી રાઈટમાં તમને બસ સ્ટેશન દેખાશે.
દેખાઈ જશે.
તો રાઈટ અને લેફ્ટનું તમારે એક કોમ્બિનેશન જોવાનું અને એ રીતે તમે કોઈને ડિરેક્શન છે એ કહી શકો અને તમે જાણી શકો છો. પછી પર્સન વન કહે છે, અરે, you are welcome.
Thank you so much.
બરોબર છે? તો આ રીતે સરસ મજાની રીતે કોન્વર્ઝેશન કરી શકો છો. ઓકે, એના પછી આસ્કિંગ ફોર હેલ્પ માટે તો કે આમાં પર્સન વન.
Help. હું
ઓકે, ચાલો સ્ટાર્ટ. જોજો, આવી રીતના પ્રેક્ટિસ કરજો ને આમાંથી શીખજો. આ લિસનિંગની પ્રેક્ટિસ સૌથી વધારે આમાં થવી જોઈએ. ચલો.
આમાં તમે ઘરે બી પ્રેક્ટિસ કરી શકો કે એક પર્સન, મતલબ બે પર્સન હોય ઘરે તો અજાણ્યા બની જાય ને એ આવી રીતના આમ પ્રેક્ટિસ કરે.
યસ, સો ટકા. આપણે જેમ કર્યું એ જ રીતના, બરોબર છે?
હા,
એ રીતના તમે પણ કરી શકો છો. હા, આમાં તો કેરેક્ટર પ્લે કરવાના. ઓકે, થોડાક દૂર રહેજો એટલે એમને દેખાય. ચલો.
Okay, excuse me, can you help me with something?
Of course, what do you need?
I am looking for the nearest pharmacy.
Yes, હવે ફરી એક વખત આવ્યું pharmacy. What is the meaning of pharmacy? Medical shop, બરોબર છે? એટલે આમ નજીકમાં કે ફાર્મસી છે? તો કે it's two blocks down. એટલે એનો મતલબ શું થાય?
બે શેરી વટીને.
હા, ઓન the left side, અને લેફ્ટ સાઈડમાં જ છે. પછી પર્સન વન શું કે છે?
Thank you very much.
You are welcome. જો, નાની નાની વસ્તુઓથી ઘણું બધું શીખાતું, એટલે જ આપણે એ લખ્યું છે કે ધીમે ધીમે પ્રેક્ટિસ કરીને ધીમે ધીમે સારું એવું અંગ્રેજી બોલવાનું, બરોબર?
Sir, તમને ખબર છે, આવા આવા મેનર્સ હોય ને આપણામાં, બેઝિક મેનર્સ કે thank you, welcome, excuse me, એવું તો એમાં છે ને ફોરેન કન્ટ્રીમાં કેટલું બધું મતલબ એનું મહત્વ છે, ખબર?
સો ટકા. ઘણા બધા લોકો છે જ, અને મને તો ખબર જ છે, મ- જે પર્સનલ ક્લાસીસમાં હોય મને પૂછતો જ હોય કે અહીંયા sorry, thank you, excuse me, please, ચાર શબ્દો તો સૌથી વધારે બોલાતા શબ્દો છે. એ સો ટકાની સાચી. અને આપણે અહીંયા સૌથી ઓછા એ બોલાતા શબ્દ. હવે સોરી થોડુંક આવ્યું છે.
Basic manners.
હા હા, રેડી. ચલો, એના પછી શોપિંગ કરવા જાય ત્યારે હવે અહીંયા તમે શું શોપિંગમાં જાય.
હાલો સર, શોપિંગમાં જાય.
ચલો, અહીંયા તમે શું બનશો?
કસ્ટમર.
કસ્ટમર. ઓકે, તો હવે હું પાછો શોપ આસિસ્ટન્ટ. ઓકે, how, મતલબ તમે જ્યારે જોઈ કે એન્ટર થાય તો બહુ મોટી એવી શોપ હોય ને એવું હોય ને, તરત પૂછે કે how can I help you today?
I'm hi, I'm looking for a red T-shirt.
Okay, એનો મતલબ શું થાય? I am looking a red T shirt no meaning શું થાય?
I'm looking for, હું રેડ ટી શર્ટ શોધી રહી છું.
હા, મતલબ આવી રીતે આમ ગોતતા હોય, શું કરો છો? What are you doing? અરે, I am looking for. Looking for નો મતલબ થાય કોઈ વસ્તુ ગોતી રહ્યા છીએ, સર્ચ કરી રહ્યા છીએ, શોધી રહ્યા છીએ. I am looking for a red T shirt.
T Shirt.
હું રેડ ટી શર્ટ શોધી રહ્યો છું. ઓકે, પછી મારો વારો આવ્યો. We have a few red shirts. Few એટલે મતલબ શું થશે?
થોડા
થોડાક. અમારી પાસે થોડાક red T shirts over here, એટલે કે અહીંયા છે.
છે.
Would you like to try on? મતલબ કે તમે ટ્રાય કરશો?
Yes yes please. Do you have it in a medium size?
Okay, મતલબ જો હવે તમારે સાઈઝ પૂછવી છે સામેવાળા વ્યક્તિને ઇંગ્લિશમાં, તો તમે કહી શકો do you have, તમારી પાસે છે, it in, પછી જે સાઈઝ જોતી, size medium, large, extra large, double extra X L, મતલબ જે રીતે તમારે પૂછવું હોય એ રીતે તમે કહી શકો.
Do you have in medium, large, small,
Do you have in it in size, જે હોય એ પૂછી શકો.
medium?
પછી હું કહીશ let me check. Let me check નો મતલબ શું થાય? મને જોવા દો, મને ચેક કરી લેવા દે, હું ચેક કરી લઉં પેલા છે કે નહીં.
મને જોવા દ્યો. નહીં.
Yes, here is a medium size. આ રહી તમારી મીડિયમ સાઇઝ, મતલબ કે ટી શર્ટ દો, આ તમે તમે કીધું એ જ ટી શર્ટ છે. ઓકે, ચલો.
Great, I take it. How much is it?
હા, હવે તમારે મતલબ પ્રશ્ન પૂછવો છે કે આની કિંમત શું છે, તો ઇંગ્લિશમાં કેવું પૂછાય?
કિંમત શું છે? How much how much is it?
Yes, જો આ પ્રશ્ન પૂછો, how much is it?
પછી આને આપણે એમ બી પૂછી શકીએ કે how much does it cost?
Yes, એ રીતે તમે પૂછી શકો, પણ જવાબ it's fifteen dollars, મતલબ કે પંદર ડોલરનો આ ટી શર્ટ છે. એ તો આપણને આ મોંઘું લાગે, ડોલર વાળાને મોંઘું લાગે? નો લાગે, તો આપણને લાગે. ઓકે, પછી
Okay, I will pay by card.
okay, thank you, have a nice day. જોયું, મતલબ તમે ગમે ત્યાં હોય કહી દેવાનું thank you so much, most welcome, એવી રીતના. તો આ રીતે શોપિંગ કરવા જાઓ તો આવી રીતના સેન્ટેન્સીસ બોલવાના.
હા,
ઓકે, હવે ફોન કોલ, મતલબ જ્યારે ફોન કરવાનો થાય, અલે મેડમ તમારો ફોન.
ફોન કોલ.
ઓકે, હવે હું તમને મેડમને ફોન કરું. હવે તમે પહેલા તમે પર્સન વન,
પર્સન વન તમે.
હા, કારણ કે આમાં this is Vijay એમાં લખ્યું છે એટલે હું જ થઈશ. ઓકે, હવે હું ફોન કરું છું મેડમને. જોજો ફોનમાં કોન્વર્ઝેશન કઈ રીતે કરવી. ચલો, hello hello this is Vijay, may I speak with Tisha?
Hi Vijay sir, this is Tisha.
Okay, પહેલા આખે આખું હવે બોલી દઈએ, પછી અમને એક્સપ્લેન કરીએ.
How are you?
Okay, I am good, thanks.
How are you?
I just wanted to check if you are free for lunch tomorrow.
I think I am.
I think I am.
What time?
Okay, હા, પછી શું લખ્યું છે?
How about one P M?
હા, how about one P M, મતલબ કે અ, એક વાગે ફ્રી છો કે નહીં એમ.
Okay, that works for me. Should we, what should we, where should we meet?
Where should we? Okay, let's meet at the cafe on Main Street. હમણાં આખે આખું એક્સપ્લેન કરું છું, અત્યારે અમે વાત કરી લઈ પહેલા.
Great, see you tomorrow.
See you. હવે જો આવી રીતના ફોનમાં વાત કરવાની થાય તો ખાસ ધ્યાન રાખવાનું. પહેલા તો હેલો, પહેલા તમારું તમારું નામ, હાલો Vijay Nakiya વાત કરું છું, એ ઓલા ઓલા ટીસા મારે વાત થઈ શકે એમને English. Hello, this is Vijay Nakiya અથવા તો my name is Vijay Nakiya અથવા તો I am Vijay Nakiya, એ રીતે તમે કહી શકો. અને may I speak with Tisha? હવે
એટલે તમારે કોની સાથે વાત કરવી છે, જેની સાથે વાત કરવી એનું નામ.
કોને ફોન ઉપાડ્યો? મેડમે જ ફોન ઉપાડ્યો કે મને તો ખબર નહીં, એના ફેમિલીમાંથી કોઈ પણ ફોન ઉપાડ્યો હોય તો મને તો ખબર ના પડે. એટલે શું કેવું? May I speak with Tisha, મતલબ હું ટીશા સાથે વાત કરી શકું? પછી એમને શું કીધું?
Hi Vijay sir, this is Tisha, how are you?
મતલબ એને કીધું કે હા, this is Tisha, હું ટીશા જ વાત કરું છું. તમે તમારે કે હા, this is Vijay Nakiya, હું Vijay Nakiya જ વાત કરું છું.
અથવા તો એમ બી બોલી શકો કે I am Tisha.
Yes, I am Tisha, A my name is Tisha, but you know my name is Tisha આમાં નું હારું, આઈ એમ ટીશા અથવા તો this is Tisha.
Hmm
Okay, પછી આઈ એમ ગુડ, મતલબ જે વર્ક છે એના ઉપર મને સારું છે, આઈ એમ ફાઇન, એ રીતે તમે કહી શકો.
thank
પછી કીધું I just wanted to check if you are free for lunch tomorrow. તમે મતલબ આવતીકાલે લંચ માટે ફ્રી છો? તમે શું કીધું? I think I am.
I think I am,
What time? મતલબ હા, કદાચ હું છું, પણ કયા સમયે?
કદાચ હું ફ્રી છું.
પછી મેં કીધું કે how about one P M, એકાદ વાગે કેવું રહેશે?
How about one P M?
તમે શું કીધું? That's works for me, હા, એ ચાલશે.
That works for me. What where should we meet?
Where should we? હા, મતલબ કે ક્યાં આપણે મળશું?
ક્યાં આપણે મળશું?
તો પછી કીધું કે એક કેફે છે મેઇન સ્ટ્રીટમાં, ત્યાં આપણે મળીશું.
મેઇન સ્ટ્રીટમાં.
તો કે great, see you soon tomorrow. Okay, અને આવી જ રીતે એકદમ બેઝિક થી એડવાન્સ લેવલનું અંગ્રેજી શીખવા માટે ખાસ દેવ સત્ય English grammar બુક હજી સુધી પરચેસ નથી કરી તો કરી લેજો.
તો કરી લેજો.
ક્યાંથી મંગાવવાના, કયા નંબર ઉપરથી કોલ કરવાના,
આ આ નંબર ઉપર કોલ અથવા તો મેસેજ કરશો તો તમને
બુક મળી જશે. મતલબ ઓર્ડર કેમ કરવો એ અહીંથી તમને ખબર પડી જશે, ચિંતા નહીં કરતા, બરોબર છે?
તમને બુક મળી જશે. હા
One of the best spoken English જે બુક છે એ આમાં મારી ત્રણ વર્ષની મહેનત છે મેડમ આમાં, હા, એટલા માટે લઈ લેજો.
સર, બહુ સરસ બુક છે.
ઓકે, ચલો આગળ વધીએ. At the airport, આના માટે આપણે આગળ ભણી ગયા છીએ, શીખી ગયા છે, બટ વન્સ અગેન આપણે જોઈએ.
At the airport.
હવે અહીંયા તમે શું બનશો?
Passenger.
Passenger બનશો. ઓકે, તો હું વળી પાછો એરપોર્ટમાં એકાદો સ્ટાફ બની જાઉં, નોકરી મળી ગઈ એરપોર્ટમાં. ઓકે, ચલો.
Excuse me, where is the check-in counter for the flight?
Yes, હવે એરપોર્ટ પર જાઓ તો આ ખાસ ધ્યાન રાખજો. પહેલા ખબર ન પડે, પેલી ફ્લાઇટ હોય અથવા તો ન ખબર હોય નવા એરપોર્ટ પર, તો તમે કયો એક્સક્યુઝ મી, એક્સક્યુઝ મી તો લઈને જ નીકળવાનું. Where is the check in counter for flight?
Where is the check-in counter for flight?
Check in counter મતલબ જ્યાં આપણું બધું ચેકિંગ થતું હોય એ એ કાઉન્ટર ક્યાં? કારણ કે પહેલા તો ચેક ઇન જ કરાવવું પડશે.
Hmm.
એરપોર્ટ સ્ટાફ, અચ્છા, it's right over there. અહીંથી આમ રાઈટ, લેફ્ટ, અહીંથી આમ રાઈટ, મતલબ એ બાજુ, બરોબર છે? Okay, next to gate five, મતલબ ગેટ ફાઈવ પછી તરત જ એ રાઈટ સાઈડમાં જ છે.
Gate five. Thank you. Do I need to show you my I D?
Yes please, and don't forget your ticket. હા, તમારું આઈડી બતાવવાનું ભૂલતા નહીં અને ટિકિટ તો ખાસ ભૂલતા નહીં.
હા, એ તો નો જ ભૂલાય ને.
હા, એમ. પછી
Got it. How long before the flight departs?
ડિપાર્ટ્સ નો મતલબ શું થાય મેડમ? ડિપાર્ટ્સ
ડિપાર્ટ્સ એટલે ફ્લાઇટ ક્યારે ટેક ઓવર કરે, નીકળવાનું.
મતલબ ત્યાંથી નીકળવાનું છે, નિહરવાનું દેશી ભાષામાં.
હા,
મતલબ કે got it, how long before the flight depart, મતલબ હવે કેટલીક વાર પછી પહેલા આપણે ફ્લાઇટ છે એ નીકળશે તો મારે અહીંયા પહોંચવું જોઈએ. તો હું કહીશ you should be at the gate, મતલબ તમારે ત્યાં હોવું જોઈએ એ ગેટ પાસે. ક્યાં? તો at least thirty minutes before departure, મતલબ જ્યારે તમારું પ્લેન તમે નિહરવાના છે, તમારું પ્લેન નિહરવાનું એની પહેલા ત્રીસ મિનિટ પહેલા તમારે ત્યાં પહોંચી જવું જોઈએ.
thirty minutes before departure.
બરોબર છે? મોડું નહીં કરવાનું, એ પછી કઈ રાહ ન જોઈને બેઠા રહે.
Okay, thanks for the help.
અરે મોસ્ટ welcome. <laughs> Okay, ચલો એના પછી at the hotel receptionist reception, મતલબ અહીંયા તમે શું બનો?
Hotel reception.
અહીંયા હું ગેસ્ટ બનીશ.
Okay.
Okay, ચલો તો બે વચ્ચેની વાતચીત, મતલબ હોટેલમાં જાઓ તો ત્યારે કઈ રીતના વાતચીત કરવી એ પણ આપણે જરાક જોઈએ એટલે. તો શરૂઆત કરીએ. સૌથી પહેલા તો ગેસ્ટ હું છું અને રિસેપ્શનિસ્ટ છે એ મેડમ છે અહીંયા, બરોબર છે? તો હું કહીશ hello, I have a reservation under the name Vijay Nakiya, મતલબ મેં આ નામ ઉપરથી રજીસ્ટ્રેશન કરેલું છે, તો જરીક ચેક કરો તો. તો
Welcome. Let me check. Yes, we have your reservation.
Okay, મતલબ ખાસ એને શું કીધું? Let me check, let me check પાછું આવ્યું, હા મને ચેક કરવા દો. પછી કહે છે કે હા ભાઈ તમારું રજીસ્ટ્રેશન છે. Okay great, what time is breakfast served, મતલબ ક્યારે
ભૂખ લાગી છે.
તો નાસ્તો ક્યારે તમે સર્વ કરવાના છો?
Breakfast is from seven A M to ten A M.
મતલબ બ્રેકફાસ્ટ સાત વાગ્યાથી દસ વાગ્યાની વચ્ચે તમને મળશે.
Sir, A M એટલે સવાર થાય ને?
હા સવાર સવાર, બરોબર છે. ઓકે, એના પછી સાહેબ આગળ વધીએ. ગેસ્ટ, હું પાછો પાછો બોલું છું ગેસ્ટ એમ હું છું તો યાર. Perfect, can you also tell me where is the gym?
Oh my God, sir.
હા ચલો
The gym is is on the second floor, just past the elevator.
બરોબર છે. હવે જો શું કીધું કે જીમ is on the, હવે સ્થળ બતાવ્યું છે, gym is on the second floor, બીજા માળે છે, જસ્ટ પાસ the elevator, મતલબ કે ઓલું લિફ્ટ ની બાજુમાં જેમ છે.
Second floor. Elevator. Ah.
Thank you very much, enjoy, thank you, most welcome.
You're welcome. Enjoy your stay.
Okay ચલો આગળ વધીએ. At the post office, ચલો અહીંયા તમે કસ્ટમર બની જાઓ અને હું પોસ્ટલ વર્કર બની જાઉં, બરોબર છે?
At post office.
ચાલો થેલો બેલો તો છે નહીં, પણ ધારો કે અહીંયા થેલો છે.
થેલો બેલો લઈ લ્યો.
ચાલો ready.
Hi, I would like to send this package to New York.
મતલબ શું થશે અહીંયા? જો આ ડેશ હોય ને એનો મતલબ I would like, શું થશે? મતલબ મારે મોકલવું છે, મારી ઈચ્છા છે.
I would like
I would like to send this package.
package to New York.
Yes, મારે આ પેકેટ છે મતલબ ન્યુયોર્કમાં મોકલવું.
ન્યુયોર્કમાં પહોંચાડવું છે.
Okay sure, can I have the address please? Can I have the address please નો મતલબ શું થશે?
Here, તમારું એડ્રેસ જાણી શકું છું?
જાણી શકું હું તમારું એડ્રેસ? હું જાણી શકું તો તમે મને કહેશો તો મને ખબર પડશે.
Here it is. Can I get delivered express?
Okay, મતલબ એને શું કીધું કે can I get it delivered express, ભૂકા કાઢી નાખે એવી સ્પીડમાં પોગાડવું હોય તો, ફટાફટ પોગાડી દેવું હોય તો એમ.
Fast and fast.
Fast and fast, ઘટે નહીં. Okay, we offer express shipping. It will cost an extra ten dollars.
An extra dollar ten.
હા, અમે પહોંચાડી દઈએ, કઈ વાંધો નહીં, પણ એના એક્સ્ટ્રા દસ ડોલર રૂપિયા થાય.
કાંઈ વાંધો નહીં, that's fine. How long will it take to arrive?
Okay, તો it will take two to three days, મતલબ ત્રણ થી ચાર દિવસ છે એ લાગશે.
Great, thank you.
You are welcome, you are welcome, excuse me, sorry ભેગું જ રાખવાનું. ઓકે, ચલો, એના પછી ફરી એક વખત પાછી એક ઇન્ફોર્મેશન આપી દઉં કે એક ninety nine rupees price English vocabulary book છે. ખાસ હજી સુધી પરચેસ નથી કરી તો કરી લેજો. એમાં દરેક પ્રકારના શબ્દો, તમારા અંગ્રેજી શીખવાના દરેક શબ્દો છે ત્યાં અવેલેબલ હશે. સાથે સાથે સાત હજાર પ્લસ દરરોજ બોલાતા અંગ્રેજી વાક્યો ગુજરાતી સાથેની પ્રેક્ટિસ માટેની એક બુક છે. ભૂક્કા કાઢી નાખે એવી બુક છે. એમની પ્રાઇસ એકસો ને ઓગણપચાસ રૂપિયા છે.
ક્યાં મળશે સર?
આ મેં તમારે લેવી હોય ને તો શું કરવાનું? આ ક્યુઆર કોડ ઉપર જો આ બુક લેવી તો એકસો ઓગણપચાસ ટ્રાન્સફર કરી દેવાના. આ બુક લેવી તો નાઇન્ટી નાઇન રૂપીઝ. પછી પેમેન્ટનો સ્ક્રીનશોટ થઈ ગયો, પેમેન્ટનો સ્ક્રીનશોટ આ નંબર ઉપર મોકલાવી દેવાનો, nine seven two seven two nine two three nine two ઉપર મોકલાવી દેશો, તરત જ તમને એ બુક મળી જશે. અને સાથે સાથે આપણું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે vijay nakiya English ગુરુ, એને ઉપર નથી જો સાહેબ રોજે રીલ્સ મારીને મેડમની આવે છે, તો ખાસ ત્યાં પણ જોડાઈ જાજો. ટેલિગ્રામ પર જોડાઈ શકો છો અને આપણી WhatsApp Channel પર તો ખાસ જોડાઈ જાજો. કઈ રીતે જોડાવું? આ નંબર છે, નંબર ઉપર મેસેજ કરશો હાય એટલે એક તમને મતલબ એક લિંક મળશે. લિંક ઉપર ક્લિક કરી અને ઉપર ફોલોનું બટન દબાવી દેવાનું, ત્યાંથી તમે પણ જોડાઈ શકો છો. તો જોડાઈ જાજો સાહેબ અંગ્રેજી શીખવા માટે. અને ખાસ સત્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસથી લાઈવ સેશન શરૂ થવા જઈ રહ્યા છે, બરોબર છે? અને એકદમ super fast fifteen days એકદમ એકડો ઘૂંટવાના છે, એકડ એકથી લઈને પાછું બધું.
fifteen days,
કારણ કે એની પહેલા આપણો સિક્સટીન ડેઝનો કોર્સ હજી સુધી નથી જોયો તો જોઈ લેજો, પ્રેક્ટિસની પાઠશાળા ટ્વેન્ટી ટ્વેન્ટી સિરીઝ, તો તમને આમાં વધારે મજા આવશે. હા, એક્સપ્લેનેશન આવશે ડિટેલમાં, એકદમ મૂળિયાથી લઈને છેલ્લે સુધી બધું કરવામાં આવશે. તો સત્યાવીસ જાન્યુઆરીના દિવસે નવ વાગ્યે લાઈવ મારી સાથે રેડી રહેજો.
નવ વાગે.
રેડી?
રેડી.
મેડમ પણ રેડી રહેશે. ચાલો, તો અહીંયા જે છે આપણો સરસ મજાનો ટોપિક છે એ કમ્પ્લીટ થાય છે. I hope કે મજા આવી હશે અને આવા નવા લેક્ચર જોવા માટે
લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં લાલ કલરનું હાર્ટ મોકલવાનું ભૂલતા નહીં.
નહીં. ઓકે, તો નવા લેક્ચરમાં નવા અંદાજ સાથે નવા ટોપિક સાથે ફરી પાછા મળીએ છીએ. ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.
ટાટા.